ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ શ્રીને રજૂઆતના પગલે આગામી સમયમાં રોડનું કામ શરૂ થવાના સમાચારથી લોકોએ આનંદની લાગણી અનુભવી હતી ડભોઈ વિધાનસભા એકસો મત વિસ્તારમાં આવેલા ડભોઈ અને વડોદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના કુલ સોળ રસ્તાઓ રીસ ફેન્સિંગ વર્ષ બે હજાર તેવીસ ચોવીસ હેઠળ રાજ્યના વહીવટમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની ધારાસભ્ય ધારાસભ્યશ્રીની રજૂઆતોના ઉકેલથી ઝડપ વધે તે માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રૂપિયા ત્રણ ઇઠ્યોતેર લાખ મંજૂર કરી જોબ નંબર આપવામાં આવ્યો છે અને આ અંગેની આગળની પ્રક્રિયા સૂચવામાં આવેલા વિવિધ કામો પૈકી માર્ગ અને મકાન વિભાગ દ્વારા પંચાયત હસ્તકના આગળની પ્રક્રિયા હાથ ધરવા માટે સંબંધિત કાર્યપાલક ઇજનેશ્રીને મુખ્યમંત્રીએ લેખિત લેટર પર સૂચના આપવામાં આવી છે અને મુખ્યમંત્રી દ્વારા મંજૂર રસ્તાની યાદી જેમાં નીચે મુજબના ગામોના રિસ્પેન્સિંગ

એકવીસ પોઈન્ટ ચોવીસ લાખ તેમજ હેમતપુરા એપ્રોચ રોડ એકસો પાંચ પોઈન્ટ અને કેનલપુર એન એચ આઠની ચામબા સુંદરપુરા સલાટ રોડ દસ લાખ જ્યારે કે ડભોઈ તાલુકાના કરનાળી બુજેડા રોડ સાતસો અઢાર પોઈન્ટ સાહીઠ લાખ સૌથી મોટા બજેટ રોડ રોડ તેમજ નડા બોરબાલ બસો ઓગણત્રીસ પોઈન્ટ ત્રીસ લાખ ચાંદોદ જૂના માંડવા રોડ બસો બોતેર પોઈન્ટ સાહીઠ લાખ અને ડભોઈ વઢવાણા રોડ ચારસો તેત્રીસ પોઈન્ટ સિત્તેર લાખ અકોટી આસોદરા નાગુલ રોડ એકસો અઠ્ઠાણું પોઈન્ટ વીસ લાખ તથા તરસાના મોરપુરા પ્રયાગપુરા રોડ એકસો સિત્યાસી લાખ ફણસોલી સુવાલચા રોડ સિત્તેર એંસી લાખ અને હાસાપુરા એપ્રોચ રોડ એકવીસ પોઈન્ટ ચોવીસ લાખ સાથે કુલ સોળ રસ્તા માટે ત્રણ હજાર છસો ત્રીસ પોઇન્ટ ઇઠ્યોતેર લાખ રૂપિયા વિધાનસભાના વિકાસ પુરુષ અને લોકલાડીલા નેતા શૈલેષભાઈ મહેતાએ મુખ્યમંત્રી શ્રીને રજૂઆતને પગલે મંજૂર કરતા આગામી સમય પર આ રોડનું કામ શરૂ થવાના સમાચાર પ્રજાજનોમાં પસારતા આનંદની લાગણી અનુભવી ધારાસભ્ય શ્રીનો આભાર માન્યો હતો તાજેતરમાં જ મુખ્યમંત્રી શ્રી દ્વારા જે રસ્તા સાત વર્ષથી બન્યાના હોય એના માટે જોબ નંબરો ફાળવવામાં આવ્યા જેમાં ડભોઈ વિધાનસભામાં છત્રીસ કરોડ જેટલા એ રકમ ફાળવવામાં આવી છે અને લગભગ સોળ જેટલા રસ્તાઓ ડભોઈ વિધાનસભાના અલગ અલગ મંજૂર કરવામાં આવ્યા છે જેમાં મુખ્ય રસ્તાઓમાં કરસાલી વડદલા રોડ રતનપુર એપ્રોચ રોડ અકોટી આસોદરા નાગડોલ રોડ તરસાણા મોરપુરા પ્રયાગપુરા રોડ પણસોલી સુવાલિયા રોડ પાતરવણી સમસપુરા અને કંકુઈનો રોડ એ સાથે કેલનપુર નવાપુરા અલ્લાદપુરા કેલનપુરથી નવાપુરા અલ્લાદપુરા જતો રથ હંસાપુરા એપ્રોચ રોડ વોરા ગામડી વોરા ગામડી એપ્રોચ રોડ છે હેતમપુરા એપ્રોચ રોડ છે નેશનલ હાઈવે આઠથી જામવા સુંદરપુરા સલાડનો રોડ છે કેલનપુર તતારપુરા રોડ છે અને સાથે જ છે તે કરનાળી ગુંજેટા કરનાળી એક ધાર્મિક પ્લેસ છે ને ડભોઈ તાલુકામાં સૌથી વધુ ધર્મ ધર્મમાં માનનાર લોકો કુબેર ભંડારીના દર્શન કરવા આવતા હોય છે ત્યારે એ રોડ સાત કરોડ વીસ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે નળા બોરબાનો રસ્તો છે ચાંદો જૂના માંડવા રોડ છે ને ડભોઈ વઢવાણા રોડ છે આ બધા જ રોડ થઈને છત્રીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે હું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માનું છું કે છત્રીસ કરોડ જેવી માતબર રકમ આ રસ્તાઓ માટે એમણે ડબોઈ વિધાનસભામાં ફાળવી છે અને જે લોકોની ઘણા વર્ષોની માગણી હતી ખાસ કરીને હતી કરનાળીના રસ્તા માટે પાટણ સમસપુરાના રસ્તા માટે અને હાઈવેથી સુંદરપુરાવાળા રસ્તા માટે ખૂબ જ માંગણી હતી એ માંગણીઓ અને એમની લાગણીઓ પૂરી કરવા બદલ ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર અને તમામ નાગરિકોને પણ અભિનંદન પાઠું છું